શું નામ છે તમારું?
નિરાલી.
નિરાલી. કેટલા સમયથી સંતાન નથી?
7 વર્ષ.
7 વર્ષથી. તો નિરાલીબેન, મેં અહીંયા તમને જે રીતથી સંતાન બાબતમાં સમજાવ્યા તે બરોબર છે કે ખોટું છે?
હા, બરાબર.
બરોબર છે. આવું કોઈ સમજાવ્યું આજ લગન? કોઈ ડૉક્ટરે સમજાવ્યા ખરા?
ના.
નહીં. બરોબર છે ભાઈ, ખોટી વાત છે? સાચી વાત છે. મેં સમજાવ્યા એ પ્રમાણે તમે રિલેશનશીપમાં આવો અને બધી રીતે વ્યવહાર કરો તો સંતાન થાય કે ન થાય? થાય ને, બરોબર. તમારા પત્નીને ખુશી પણ મળે અને તમને ખુશી મળે અને છોકરા પણ થાય. કે ખોટું કીધું? બરોબર વાત છે. શું નામ છે તમારું?
કિરણભાઈ.
તમે કેટલા સમય પહેલાં આવ્યા હતા સંતાન માટે?
2 વર્ષ પહેલા.
2 વર્ષ પહેલાં. શું થયું તમારે? બાબો થયો. ક્યાં ગયો બાબો? આ 2 વર્ષ પહેલાં આવ્યા હતા ત્યારે એક વિડીયો ઉતાર્યો તો અત્યારે પાછા આવ્યા છે. બીજા લોકોને સંતાન ન થતા એને માટે અત્યારે 2 વર્ષનો બાબો થઈ ગયો છે. કીધું તું એ પ્રમાણે કર્યું એટલે બાબાનો જન્મ થયો. અહીંયા જે પ્રમાણે કહે એ પ્રમાણે કરે તો કાંઈ વાંધો આવતો નથી. હમણાં દિવાળીના ટાઈમે જ બેસતા વર્ષના દિવસે, જે દિવસે ધોકો હતો ને ત્યારે કા માતાજી વટલો, એ દિવસે પૈકે લગાડવા આવ્યા હતા કે બાપા દીકરાનો જન્મ થઈ ગયો. દીકરીઓ હતી, અમારે દીકરો નહોતો, દીકરાનો જન્મ થયો. પણ અમે કંઈ એમ કરે તો અહીંનું રિઝલ્ટ એવું છે, કંઈ એમ કરવું હોય તો સંતાન થશે. અમે કંઈ એમ જ હાલવાનું અને હું સત્ય સમજાવીશ. હું કોઈ ઇન્જેક્શન નહીં મારું કે પ્રાઇવેટ કોઈ દવા નહીં દઉં, પણ મેં તમને કીધું એમ સમજાવ્યું, એમ સમજશો તો સંતાન થશે. મેં બરોબર કીધું? ખોટી વાત કરી હોય તો એ મને કહી શકો છો. આ દુનિયાની સામે કહી શકો છો કે બાપુએ ખોટી વાત કરી. ખોટી વાત છે બેન? સાચી વાત છે ને એકદમ? મેં જે વાત કરી એ અંદર ઉતરે એવી વાત છે અને સત્ય વાત છે. બરોબર છે ને ભાઈ? કારણ કે એનાથી તમારે સંતાન થશે. હા, જે તમને માસિકની અંદર રેગ્યુલર નથી એની દવા આપીશ અને બાકી તમને હું દવા આપીશ, એનું સેવન કરો. પછી તમારે 1.5 મહિને કેડે આવવાનું. કાલે જ એક વ્યક્તિનો ફોન આવ્યો હતો કે બાપુ અમારે અત્યારે મહિના નહોતા પણ હવે મહિના છે. મેં એને કીધું તું 2 મહિના પછી આવજો, ત્યાં સુધી દેખાતા નહીં, દિવસો રહીને પછી આવજો. તો કે બાપુ મળવા આવીએ, પણ મેં કીધું કાલે ભાવનગર છું, તમે પછી આવજો, મને મળજો, અત્યારે દિવસો છે. તો એવી જ રીતે તમને પણ સારા દિવસો આવશે. હરખ રાખવાનો, ખુશ રહેવાનું અને મંગળવારનું વ્રત કરવાનું. ઓકે, બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગુંદાળા, ગુંદાળાથી ગરણી, ગરણીથી થોરખાન રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 અને સોમવારે રજા રહે છે. પહેલાં પણ આ ભાઈ રાજસ્થાનના છે, પાઉંભાજીનો ધંધો કરે છે, સારી વ્યક્તિ છે, એના હાથ પગનો દુખાવો હતો એ માટે આવ્યા હતા. ત્યારે આ ભાઈને ઓળખાણ કરાવી અને એને સંતાનની દવા લઈ ગયા. તે પછી ફરીને પાછા આ લોકોને લઈ આવ્યા છે કે ત્યાંનું કામ સારું છે એ માટે થઈને લઈ આવ્યા. તો તમે અહીંયા આવ્યા છો તો તમને કેમ લાગ્યું? સારું લાગ્યું કે બાપુ જબરન કાંઈ કહે છે? સાચી વાત કરે છે? બોલો જય હનુમાન.
હા, શું નામ છે તમારું માતાજી?
નૈનાબેન.
નૈનાબેન, તમે અહીંયા બીજીથી ત્રીજી વખત આવ્યા છો, તો આપને કેમ છે અત્યારે? પહેલાં કરતાં સારું છે? એટલે આવો છો ને? હા. તમને કેમ છે?
એ તો પેલી વખતે આવ્યા.
ડૉક્ટરોએ કીધું ઓપરેશન કરવાનું છે, પહેલી વખતે કીધું કે આ સિવાય કોઈ ઈલાજ નથી. તમે શું શું દવા કરાવી છે?
બહુ કરાય નેચરોપેથી, 3 વખત તો નેચરોપેથી કરાવી, દવા એટલી કરી, દેશી દવાઈ કરી, વિદેશી એટલી કરી,
બરોબર છે. પણ એનો ડૉક્ટર પૂરો જાણકાર હોવો જરૂરી છે કે આને શું છે, અને એને જાણકાર ડૉક્ટર ન મળે તો એની એની કડી મળે નહીં.
ને તોય મને કાંઈ ફેર જ ન પડ્યો. નહીં, હા,
મેં તમને પૂરી કડી બતાવી છે. અત્યારે આપને કેવું લાગે છે? સારું લાગે છે?
સારું લાગે. હા.
બરોબર છે. આપને જે સાયટિકાનો પ્રોબ્લેમ હતો એ અત્યારે સોલ્વ કરી દીધો છે, તો આપને કેમ છે અત્યારે?
સારું છે.
સારું છે? કયું ગામ છે તમારું?
હા, હાલવું જયસુખભાઈ,
જયસુખભાઈ. ગામ રાજકોટ.
રાજકોટ.
આ લોકો લઈ આવ્યા, આ તો 2-3 વાર આવી ગયા છે, એમને સારું છે એટલે બરોબર છે.
હા, મોટા ભાઈ છે. હા, મારું નામ ગિરધરભાઈ.
શું નામ તમારું? ગિરધરભાઈ તો 2-3 વાર આવી ગયા અને બીજા લોકોને આવી ગયા.
હા, 3 વાર આવી ગયો.
હા,
ના, મને સારું રહી આ દવા ખાધી બધી વાત.
બોલો જય હનુમાન. હા, આવું કામ કરીએ છીએ. ડૉક્ટર હોય જરૂરી છે, પણ ડૉક્ટરને ખબર પડવી જરૂરી છે કે આ એમનો પ્રોબ્લેમ છે. પ્રોબ્લેમનો ખબર પડી જાય તો જ એનો ઈલાજ થઈ શકે, બાકી થઈ શકે નહીં.
નહીં. જય માતાજી.
જય માતાજી. શું નામ છે તમારું?
સુનિલ રાઠોડ,
કયું ગામ છે?
રાજકોટ.
રાજકોટ. મેં તમને જે પ્રમાણે ઈલાજનું કીધું એ કરશો એટલે કાંઈ પ્રોબ્લેમ રહેશે નહીં. હં, મેઇન વસ્તુ છે તમારી ગરમી અને કબજિયાત. હા, ઓકે. બોલો જય હનુમાન.
જય હનુમાન.
અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગુંદાળા, ગુંદાળાથી ગરણી, ગરણીથી થોરખાન રોડ પર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 અને સોમવારની રજા રહે છે. જય હનુમાન. આપને અત્યારે પગમાં કેમ છે માતાજી? જોઈ લ્યો, સારું લાગે છે? કમરમાં સારું થઈ જશે, પણ મેં તમને કીધું ગેસ અને કબજિયાત પૂરતી માત્રામાં હોવાને કારણે વાર લાગશે. બરોબર છે બેન? હું ખોટું તો નથી કહેતો. ડૉક્ટર આ તરફ ધ્યાન દે એટલે કાંઈ વાંધો આવે નહીં. હું પૂરતું ધ્યાન દઉં છું, કારણ કે અહીંયા ફોટા નથી પાડવા પડતા કે એમઆર ન કરવું પડે, કોઈ વસ્તુ નહીં. એમણે ઈશ્વર અમને કહે એ તમને કહી દઈએ છીએ. આ હનુમાનજીની એવી કૃપા છે કે દર્દી નિરોગી થઈને જાય છે. જય હનુમાન. હમણાં રજાના દિવસો હતા એટલે વિડીયો બનાવ્યો નથી. આજે વિડીયો બનાવીએ છીએ લાભ પાંચમનો પાછો. તો શું નામ છે તમારું બેન?
હંસાબેન,
હંસાબેન. કયું ગામ છે આપનું?
રાજકોટ.
અત્યારે આપને કેમ છે ગોઠણમાં? સારું છે?
સારું છે, સારું.
તમને જે નિયમનું પાલન કરવાનું કીધું એ કરજો અને દવા લગાડજો હો ને, સારું થઈ જશે.
હા.
શું નામ છે આપનું દીકરી?
મિત્તલબેન.
કેટલી જગ્યાએ દવાખાને જઈ આવ્યા?
3.
શું કહે છે બધાય ડૉક્ટર?
ડૉક્ટર એમ કહે છે કે તમને છે સાંધાનો દુખાવો છે અને તાણિયામાં સોજો રહે છે, સોજો રહે છે.
તાણિયામાં સોજો રહે છે, બરોબર છે.
હા,
અત્યારે અહીંયા આવ્યા પછી હવે કેવું લાગે છે?
સારું છે, સારું લાગે છે.
સારું લાગે છે? તમને કીધું એટલું કરશો એટલે કોઈ ઓપરેશન કે કોઈ વસ્તુની જરૂર પડશે નહીં.
પડશે નહીં.
અમે જે નિયમ બતાવ્યા એ પાલન કરવું દીકરી જરૂરી છે. આપ વેટ લોસ કરો, શરીરને ઉતારો. હા, બોલો જય હનુમાન.
જય હનુમાન.
તો તમને બધાને આ એનું સલાહ સૂચન અને કામ કેમ લાગ્યું?
વ્યવસ્થિત,
સત્ય લાગ્યું કે ખોટું બનાવટ કરવાનું કામ છે અહીંયા?
સત્ય.
સત્ય લાગ્યું. અહીંયા સત્ય કહીએ છીએ અમે, કહીએ છીએ બધાને કે કોઈ પણ દવાખાને જાજો, કોઈ પણ ડૉક્ટરને મળજો, એમાં તમારું હિત અને કલ્યાણ થશે. પણ ભૂત ભુવાને ડાકલા વેમીને વળગા, સંતાન બાબત કે કોઈ પણ બાબતે ભુવાઓ પાસે ન જાઓ. જો ભુવાઓથી એટલા બધા સુપર કામ થાત તો આ દેશ ઉપર વિદેશવાળા રાજ ન કરી જાત. અફઘાનિસ્તાન કી અને આ બધા મોમેડિયન લોકોનું જે અહીં સંતલત અને રાજ થયું તો એ પણ ન બનાત. એટલે કહેવાનો મારો મિનિંગ એ છે કે તમે કોઈ પણ અંધશ્રદ્ધામાં ન પડો. તમે સારા ડૉક્ટરોને પકડો, કોઈ પણ ડૉક્ટર હોય, આયુર્વેદિક ડૉક્ટરને પકડો, હોમિયોપેથિકને પકડો, કોઈ પણ ડૉક્ટરને પકડો, પણ કોઈ પણ ભુવા ભરાડી પાસે ન જાઓ, બિલકુલ ન જાઓ. કારણ કે ભૂત ભુવાને ડાકલા વેમીને વળગા અને નેટમાં તમને એના બધાય ભુવાઓના વિડીયા ખુલ્લા પડતા હોય તમે જોતા જ હોવ છો, અને છતાંય તમે જાઓ તો આપણે મૂર્ખમાં ગણાય. એટલે એવી વસ્તુમાં માનવાનું નથી, અંધશ્રદ્ધાથી દૂર રહો. જય હનુમાન. કયું ગામ છે? નવાગઢ. શેની માટે આવ્યા હતા? છોકરા માટે. બાબાનો જન્મ થયો, કેટલા દિવસ થયા? સવા મહિનો થઈ ગયો, બરોબર છે. એટલે શું આવ્યા? દર્શન કરવા. બરોબર. શું નામ રાખ્યું છોકરાનું?
વીર.
સારું સારું. બાબો જોતો તો બાબો આવી ગયો. ઈચ્છા પૂરી કરી દીધી ને ભગવાને. જે પ્રમાણે તમને દવા દીધી હોય અને જે આશીર્વાદ દીધો એનાથી સફળતા મળે. બદલામાં તમારી પાસે સોપારી માંગી હોય તે મૂકી આવો ત્યાં માતાજીએ મેલડીમાં અને દર્શન કરો. બરોબર છે? બાકી કાંઈ વાંધો નથી ને? હા, બસ મજા કરો, બીજું શું હોય. હા, બોલો જય હનુમાન.
જય હનુમાન.
ચાલો આવજો.
આમાં નણંદ છે.
બોલો, શું તકલીફ છે તમારે?
એને નથી.
સંતાન નથી, બરોબર છે. હમણાં તમારું જોઈ ગયું. કયું ગામ તમારું?
રાજકોટ.
કાંઈ વાંધો નહીં, થઈ જશે ભગવાનની કૃપાથી. આ લોકોને જેમ થઈ ગયું એમ તમારે થઈ જશે. હવે તો ઘણા વિડિયા છે મારા, જોજો, એની અંદર બધાને છોકરી છોકરા જેને
વિડીયો જોઈને બાપુ આવ્યા હતા.
વિડીયો જોઈને આવ્યા હતા, તો તમે એમ લાગ્યું કે ભાઈ અહીંયા થશે તો થઈ ગયું ને.
હા,
આ તમે જોઈ શકો છો, આ દીકરો આપ્યો છે ભગવાને, સરસ મજાનો કૃષ્ણકુમાર જેવો. જો, ભગવાન એની ઈચ્છા પૂરી કરે એના દર્શન કરાવવા માટે થઈને આજે આવ્યા છે આ લોકો. બોલો જય હનુમાન.
જય હનુમાન.
અનસુયાબેન, કયું ગામ છે?
પિયર ગરણી, રહું છું મોરબી.
મોરબીમાં. શું તકલીફ હતી?
વાની તકલીફ હતી.
બરોબર છે. સુવાસ ચડતો તો, શરીરનો દુખાવો.
શરીર દુખાવો.
કેટલી મિનિટ લાગી સારું કરતા?
5
5 મિનિટમાં રેડી થઈ ગયા. મજા આવી? બોલો જય હનુમાન.
જય હનુમાન.
તમને ઉધરસ આવતી હતી? કેટલો ટાઈમ લાગ્યો બંધ કરતા? મેં 3 મિનિટમાં કીધું, 3 મિનિટમાં ગમે એવી ઉધરસ હશે તો બંધ થઈ જશે. તો મજા આવી ને આવીને? બોલો જય હનુમાન.
મંજુલાબેન.
શું હતી તકલીફ? ક્યાં દુખતું તું? ગેપ પડી ગયો ડોક્ટર કે? બરોબર.
એટલે જગ્યા
હવે જગ્યા થઈ ગઈ. અત્યારે કેમ હુઈ નહોતા હકતા?
હુઈ ગયા, સારું લાગ્યું. બોલો જય હનુમાન. સાયન્ટિકા હતું એ દૂર કરી દીધું, બરોબર, 5 મિનિટમાં. હો, બોલો જય હનુમાન. આવું કામ કરીએ છીએ. તમે પેશાબ કરવામાં તકલીફ પડતી હતી ભાઈ, તો અત્યારે મેં જે કરી દીધું પછી કેમ લાગ્યું? હાઈ ક્લાસ થઈ ગયું. હવે ક્યારેય વાંધો નહીં રહે, પણ પાણી પીતું રહેવાનું, અમે જે દવા દઈએ એનું સેવન કરવાનું, હં, તો કાંઈ વાંધો આવશે નહીં. બોલો જય હનુમાન. અમે સત્ય સમજાવશું, સમજવું ન સમજવું તમારી મરજી.